આજે હું તમારી સાથે શેર કરીશ મમરાના ચેવડાની રેસીપી. આ ચેવડો ઝટપટ બની જશે અને ટેસ્ટમાં પણ એકદમ સરસ લાગશે. મારી રેસીપી તમને ગમતી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. એકવાર બનાવીને મહિના સુધી ખાઈ શકાય અને ટેસ્ટમાં પણ એકદમ સરસ એવો mamaranochevdo બનાવીએ. તો mamaranochevdo બનાવવા માટે પહેલાં આપણે એક મોટું વાસણ લઈશું અને તેમાં પાંચ ચમચી જેટલું તેલ લઈશું અને તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ ઉમેરીશું અને રાઈ કકડી જાય એટલે તેમાં જીરું અને હિંગ ઉમેરીશું. હવે તેમાં આપણે અડધો કપ જેટલા શિંગદાણા ઉમેરીશું અને તેને સરસ એવા થવા દઈશું. mamaranochevdo બનાવવા માટે અહીં આપણે બે પેકેટ મમરાનો ઉપયોગ કરીશું. શિંગદાણા સરસ એવા તળાઈ ગયા છે. હવે તેમાં આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું અને તેને પણ સરસ એવા થવા દઈશું. હવે તેમાં બે ચમચી જેટલી હળદર ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. હવે તેમાં બે પેકેટ કોલ્હાપુરી મમરા લઈશું. હવે તેમાં એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરીશું. મેં અહીં એક ચમચી લાલ કાશ્મીરી મરચું અને એક ચમચી તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને એક ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરીશું. હવે મમરાને સરસ એવા મિક્સ કરી લઈશું. બધા જ મસાલા સાથે મમરા સરસ રીતે મિક્સ થઈ જાય પછી જ આપણે તેમાં ખાંડ ઉમેરીશું. તો તેમાં આપણે ચાર ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને મિક્સ કરી લઈશું.
તો મસાલાવાળા મમરા તૈયાર છે. હવે આપણે પૌવાને તળી લઈશું. તો તેના માટે એક મસાલો બનાવી લઈશું. મસાલો બનાવવા માટે સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હળદર અને લાલ મરચું પાવડર લઈશું અને તેમાં ખાંડ ઉમેરીશું. બે ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને તેમાં ચાટ મસાલો ઉમેરીશું અને તેને મિક્સ કરી દઈશું. તો મસાલો તૈયાર છે. હવે આપણે પૌવાને તળી લઈશું. તો અહીં મેં પાંચસો ગ્રામ જેટલા પૌવા લીધા છે, તેને આપણે તળી લઈશું. સરસ એવું તેલ ગરમ થાય એટલે આપણે પૌવાને તળીશું. અને જેમ જેમ તળીશું તેમ બનાવેલો મસાલો પણ તેના પર ઉમેરીશું અને મિક્સ કરતા રહીશું. હવે તેમાં થોડા નાયલોન પૌવાને પણ તળી લઈશું અને તેના પર મસાલો ઉમેરીશું અને મિક્સ કરીશું. તો મકાઈ પૌવા અને નાયલોન પૌવાને આપણે તળી લીધા છે. હવે આ મકાઈના પૌવાને આપણે મમરામાં ઉમેરી દઈશું. હવે તેમાં આપણે મિક્સ ચવાણું ઉમેરીશું. અહીં આપણે બે પેકેટ ચવાણું લઈશું. હવે બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો તૈયાર છે ઝટપટ બની જતો અને એક મહિના સુધી ખાઈ શકાય તેવો mamaranochevdo. મારી આ રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, સાથે જ તમારા ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ જોડે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલ બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના અપડેટ તમને મળતા રહે. ફરી મળીશું આવી અવનવી રેસીપીના સાથે.